તો બઝર વાગી ચૂક્યો છે. લોકમત 2024 લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ અને આ સમાચાર કે આણંદમાં કથિત વાયરલ ક્લિપ અંગે મોટા સમાચાર. સાંસદના પીએની કથિત વાયરલ ક્લિપમાં ભાજપનો ખુલાસો. વિરોધીઓનું ભાજપને બદનામ કરવાનું આ ષડયંત્ર છે, રાજેશ પટેલે કહ્યું. આ સાથે તેમણે એ પણ કહ્યું કે વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની સામે આ કાવતરું ઘડવામાં આવ્યું છે. સાંસદના પીએ ષડયંત્ર સામે પોલીસ ફરિયાદ નોંધાવશે. વાયરલ ઓડિયો કે જેમાં ઓટ ગામના મુખી સાથેની કથિત વાતચીત કે જેમાં કેટલાય અપશબ્દો બોલવામાં આવ્યા છે આ વાતચીતમાં, અને આ વાયરલ ક્લિપમાં ભાજપ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. રાજેશ પટેલે કહ્યું કે વિરોધીઓનું ભાજપને બદનામ કરવાનું આ એક ષડયંત્ર છે. વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની સામે આ કાવતરું ઘડવામાં આવ્યું છે. જો કે તેને લઈને આ ષડયંત્રની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવું સાંસદના પીએ દ્વારા કહેવામાં આવ્યું. એ વાયરલ Audio Clip કે જેમાં ઓડ ગામના મુખી સાથેની કથિત વાતચીત, કેટલાય ન બોલવાના શબ્દો આ વાતચીતમાં બોલવામાં આવ્યા છે અને આ ષડયંત્રની સામે હવે પોલીસ ફરિયાદ કરવામાં આવશે, કારણ કે બદનામ કરવા માટેનું આ એક કાવતરું, આ એક ષડયંત્ર ગણાવ્યું.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો પોતપોતાના મત મેળવવા માટેના ક્યાંક ને ક્યાંક પ્રયત્નો કરતા હોય છે. તે વચ્ચે ખોટા તકસાધુઓ જે લોકો હોય છે તે આ ક્ષણનો લાભ ઉઠાવીને ક્યાંક ને ક્યાંક કોઈને બદનામ કરવાનો મોકો છોડતા નથી હોતા. આવું જ ક્યાંક જોવા મળ્યું છે આણંદ બેઠક પર. આણંદ બેઠક પર વાત કરીએ તો સાંસદ મિતેશ પટેલના પીએને નામે એક કથિત ઓડિયો વાયરલ થયો છે, જેમાં સામાજિક સમરસતા દોડાય તે પ્રકારેના શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તે પ્રકારેનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે. સીધા તેમને મળીશું, જાણીશું કે કયા પ્રકારે આ ઓડિયો ક્લિપને વિશે તેઓ શું કહી રહ્યા છે. રાજેશભાઈ, જે પ્રમાણે ચૂંટણી પહેલા આ પ્રકારેની ઓડિયો ક્લિપ કે જે સર્વ સમાજને ઠેસ પહોંચાડે તે પ્રકારેની સ્થિતિ, કયા પ્રકારની કામગીરીને શું કહેશો આ વિષય પર?
પહેલાં તો આ ક્લિપમાં કોઈ સીધો નામનો ઉલ્લેખ નથી, પરંતુ જે રીતે સમાજની સમરસતા તોડવાનું કામ થઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમારા સંસ્કાર, અમારા પારિવારિક જે વાત છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એ વાતને અનુમોદન આપી અને અમે આ ક્લિપનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અમારી દ્રષ્ટિએ આ કોઈએ ફેક ક્લિપ બનાવી છે અને એટલા માટે તેને કાયદેસરની કાર્યવાહી પણ અમે કરી રહ્યા છીએ. અને અમે તો સમાજને પણ વિનંતી કરીએ છીએ કે આવી કોઈ પણ ખોટી કે ભ્રામક વાતોમાં આવ્યા વગર સમાજની સમરસતા ક્યાંય તોડવી નહીં. ચૂંટણીઓ આવે ને જાય, પરંતુ આપણે બધા સમાજમાં સાથે રહેવાનું છે. એકબીજાના પેઢીઓથી એકબીજાના ગામોમાં, નગરોમાં, આસપાસમાં, પડોશમાં રહેતા હોઈએ છીએ. સુખ દુઃખના એકબીજાના કામમાં આપણે આવતા હોઈએ છીએ. ત્યારે આવું કોમ કોમને જ્ઞાતિ જ્ઞાતિને એકબીજાની સામે મૂકી દે એવી કોઈ વાતને ભારતીય જનતા પાર્ટીનું અનુમોદન હોય જ નહીં. અમે આ વાતને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવનારા દિવસોમાં આ વાતાવરણ બગડે નહીં એના માટે તેને ચેતવણી સ્વરૂપે અમે એક ફરિયાદ પણ દાખલ કરી છે અને અમે આ માધ્યમથી લોકોમાં એક સંદેશ આપવા માગીએ છીએ કે આવી કોઈ પણ વીડિયો ક્લિપ, Audio Clip કે સોશિયલ મીડિયાના માધ્યમોમાંથી આવી ખોટી ભ્રામક વાતો થશે તો અમે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરીશું.
રાજેશભાઈ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઘણા એવા જ્ઞાતિકીય સમીકરણો પણ જિલ્લામાં ઊભા કરવા માટેના પ્રયત્નો થતા આવ્યા છે અને લાગે છે કે ક્યાંક આ એનો જે કોઈ ભાગ હોય.
ચોક્કસ કોઈને કહી ના શકાય જ્યાં સુધી વાત પુરવાર ના થાય, પરંતુ જ્ઞાતિ સમીકરણો હવે રહ્યા નથી. નરેન્દ્રભાઈ જે વાત કરી, તમારું જ્ઞાન, જે ગરીબ, યુવાન, કિસાન અને મહિલા, હવે સમગ્ર દેશમાં ચાર જ જ્ઞાતિ રહી છે. સૌનો સાથ, સૌનો વિકાસ. અને જ્યારે દેશ આજે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બને અને આવનારા 25 વર્ષના રોડ મેપ સાથે વિકસિત ભારતના સંકલ્પ સાથે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા હોય, ત્યારે આ બધી નાની નાની ક્ષુલ્લક વાતોમાં પડ્યા વગર 140 કરોડનો આપણો પરિવાર એક સાથે એક કદમથી આગળ વધે તો સમગ્ર વિશ્વમાં ત્રીજી અને 2047માં સૌથી મોટી આર્થિક મહાસત્તા બનવા જ્યારે ભારત જઈ રહ્યું હોય, ત્યારે આપણે આ નાની નાની વાતોમાંથી ઉપર ઉઠી અને મારા તમારા આવનારા પેઢી માટે પણ આપણે આગળ વધીએ. અને આ જ્ઞાતિ સમીકરણોમાં જે મેં વાત કરી એમ ગરીબ, કિસાન, યુવાન અને મહિલા, આ ચાર જ જ્ઞાતિને સાથે લઈને ચાલીએ તો સમગ્ર સમાજનું ભલું થાય એમ છે.
રાજેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે જિલ્લા પ્રમુખ જણાવી રહ્યા છે કે સમગ્ર મામલે હવે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને જે પણ આ પ્રકારની વાતો અને અફવાઓ ફેલાવતા હશે તેવા વ્યક્તિઓ પર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે તેમના દ્વારા સમગ્ર જે Audio Clip છે તેની ખંડન કરવામાં આવ્યું છે અને આ પ્રકારની કોઈ પણ ચર્ચા કોઈ જે જવાબદાર પક્ષના હોદ્દેદારો અને જે ચૂંટાયેલા વ્યક્તિઓ છે તેમના દ્વારા કરવામાં નથી આવી તેવું પણ તેમના દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.